હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi twenty ફોરમાં. તો આજે આપણે ઘરમાં રહેલી જ વસ્તુઓમાંથી એક સરસ મજાની sandwich બનાવીશું, જે આજકાલ ખૂબ જ ટ્રેન્ડમાં છે અને બહાર મળતી જ હોય છે અને બધાને ખૂબ જ ભાવતી હોય છે, એવી pudla sandwich બનાવીશું. તો આજે હું પહેલી જ વાર બનાવું છું અને મેં મારી રીતે થોડા ઘણા વેરિએશન કરેલા છે અને એની સાથે મેં સરસ ટેસ્ટી એવી pudla sandwich બનાવી છે. તો અહીં મેં એક કપ બેસન લીધું છે અને એને આપણે જરૂર જેટલા પાણીથી બેટર બનાવી દઈશું. તો આપણે પૂડા જેવું બેટર બનાવવાનું છે, પણ હા, બહુ થીક કે બહુ પતલું નથી બનાવવાનું. આપણે બ્રેડને આસાનીથી કોટ થઈ જાય એટલું એને થીક રાખવાનું છે. વધારે થીક હશે તો મજા નહીં આવે, એટલે માપનું થિકનેસ એની માપને રાખજો. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર અને અહીં હિંગ એડ કરીશું આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલી, અને અજમો મેં એડ કર્યો છે વન ફોર્થ ટીસ્પૂન જેટલો. અને એની અંદર હવે મેં ડુંગળી એડ કરી છે ઝીણી સમારેલી, એ જે એક નંગ છે મીડિયમ સાઇઝની. એ જ રીતે અડધું કેપ્સિકમ લીધું છે, એને પણ ઝીણું સમારીને એડ કર્યું છે. અહીં બે તીખા લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો લઈને એને મિક્સીમાં ક્રશ કરી લીધું છે, તો એને પણ મેં અંદર એડ કર્યું છે. એની સાથે મેં કોથમીર લીધી છે એક મુઠ્ઠી પડતી. તો તમે તમારી રીતે થોડું વધતું ઓછું કરી શકો છો મસાલામાં. અને હા, આ બેટર છે એને થોડું ટેસ્ટી જ બનાવવાનું છે, કેમ કે આપણી બ્રેડ એકદમ ટેસ્ટ વગરની હોય છે, એમાં મીઠા સિવાય કશું જ નથી હોતું. તો એના માટે આપણે ખીરું છે એ થોડું વધારે મસાલેદાર બનાવવાનું. તો આ તવીને મેં ગરમ થવા મૂકી દીધી છે એકદમ સ્લો ટુ મીડિયમ ગેસ પર, અને ઉપરથી થોડું તેલ લગાવી દીધું છે. તો હવે આપણે બ્રેડને ખીરાની અંદર કોટ કરીશું બંને સાઈડે અને તવીની ઉપર આપણે ધીરે રહીને મૂકી દઈશું. એ જ રીતે આપણે બીજી બ્રેડને પણ આ રીતે સરસ કોટ કરીશું ખીરામાં, ખીરા વડે, અને જ્યાં પહેલાં બ્રેડ મૂકી છે એની જોડે જ આપણે મૂકી મૂકી દેવાની એને. અને હવે એને સ્લો ગેસે આપણે એને થોડી થવા દઈશું. તો અહીં સ્લો ટુ મીડિયમ ગેસ પર જ આપણે એને થવા દેવાની છે. તો ચારે બાજુથી મેં તેલ મૂક્યું છે ચારે સાઈડથી. તમે બટરનો યુઝ કરવો હોય તો પણ કરી શકો છો. તો હવે સરસ રીતે નીચેથી ચડી જાય એવું લાગે જ્યારે, ત્યારે આપણે ધીરે રહીને એને પલટાઈ દેવાની. તો સાચવીને પલટાવવાની એને. અને હવે આપણે એક સાઈડે જે સેન્ડવિચની ચટણી આવે છે ગ્રીન એ લગાવીશું અને બીજી સાઈડે કેચઅપ લગાવીશું. તો અહીં તમે તમારી પસંદગીના સોસ લગાવી શકો છો ને ઉપરથી તમને જેટલું ભાવે, જેટલું ગમે એટલું ચીઝ એડ કરવાનું. તો ચીઝ એડ કરવાથી જ આ sandwich વધારે ટેસ્ટી લાગે છે. તો ચીઝ એડ ચીઝ ઉપરથી અંદર એડ કરવામાં કોઈ કંજુસાઈ ના કરતા. અને ધીરે રહીને આપણે નીચેથી એને ઉખાડી લઈશું અને જે આપણી બે બ્રેડ છે એની વચ્ચેથી થોડી એને છૂટી કરીશું તવેથા વડે અને એક બ્રેડની ઉપર આપણે બીજી બ્રેડને મૂકી દઈશું. તો આ રીતે આપણી સેન્ડવિચ બનીને રેડી છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે અને તમને ખૂબ જ ભાવશે. તમે એકવાર બનાવજો. મારા ઘરમાં તો મેં એક પહેલી જ વાર બનાવી હતી, પણ બાળકોને ખૂબ જ ભાવી. તો કહે છે, મમ્મી, અઠવાડિયામાં બે ત્રણ વાર તારે બનાવવાની. તો એટલી સરસ ટેસ્ટી બને છે આ સેન્ડવિચ અને ચીઝ હોય એટલે બાળકોને તો ભાવે જ. તો તમને જો ક્રિસ્પી ગમતી હોય તો બંને સાઈડથી થોડી એને વધારે ક્રિસ્પી કરવાની. તો આ રીતે આપણે બધી સેન્ડવિચને મેં બનાવી લીધી છે. તો હવે આપણે એને કટ કરી લઈશું. તો આ ગરમ ગરમ જ સરસ લાગે છે. તમે પહેલી વાર બનાવશો ને તો પણ આસાનીથી બનાવી શકશો, એટલી સરળ રીત છે આની. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજનો વિડીયો જોવા બદલ thank you. Radhe Radhe.